અરે લાવ લાવ, કે આજે જંગલો જંગલ ફરી વળ્યો, પણ ક્યાંય મારો સોનાનો દડો છે એ દેખાતો નથી. તો સામે ભૈરવ ભૂમિ હોય એવું લાગે, ત્યાંના જોગીનાથ આજ ઘોર તપસ્યા કરતા એવું લાગે છે. તો ચાલે બાબાજીને પૂછી લઉં કે મારો સોનાનો દડો અહીંયા સુધી આવ્યો છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
અરે બાબાજી, આજે સોનાનો દડો અહીંયા સુધી આવ્યો હોય તો જરાક તપાસ કરો ને.
અરે બાળક, આ તું કોણ છો બાળક? અને અહીંયા સુધી આવવાનો માર્ગ તને બતાવ્યો કોને બાળક? આજે અહીંયા તારો કોઈ સોનાનો દડો આવ્યો નથી બાળક. માટે જે રસ્તે આવ્યો છું આજે રસ્તે પાછો ચાલતો થઈ જા બાળક. અહીંયા તારો કોઈ સોનાનો દડો આવ્યો નથી.
અરે બાબાજી, કે શા માટે જૂઠું બોલો છો? મારો સોનાનો દડો તો અહીંયા સુધી આવ્યો છે, તો આજ મને સોનાનો દડો મને આપી દો તો હું ઘર તરફ ચાલ્યો જઉં.
અરે નહીં બાળક, આજ આવી હઠ છોડી દે, આજ આવી હઠ મેલી દે. આજ હજી તને ખબર નથી કે આજ આ ભેરવાની ભૂમિ છે, કે આજ મારો ભેરવાના ભણકારા મને સંભળાતા હોય, કે આજ મારા ભેરવાનો આવવાનો સમય થઈ ગયો હોય. અરે બાળક, જો હમણે મારો ભેરવો અહીંયા સુધી આવી જાય તો હા તને મારીને ખાઈ જાય. માટે બાળક, આજે હજી કહું છું માની જા, અહીંયા તારો કોઈ સોનાનો દડો આવ્યો નથી. આ જે રસ્તે આવ્યો છું આ જે રસ્તે પાછો ચાલતો થઈ જા બાળક, જવા દે બાળક.
અરે લાવ લાવ, આજ મારો સોનાનો દડો મને આપતા નથી તો લાય થોડી જીદ કરું તો આજ મને સોનાનો દડો આપી દે. અરે બાબાજી, જ્યાં સુધી મારો સોનાનો દડો નહીં આપો ને ત્યાં સુધી હું અહીંથી જવાનો નથી. માટે આજ મારો સોનાનો દડો મને આપી દો.
હા, આજે બાળક બહુ અઠીલો બહુ જીદીલો છે, આજ મારું કીધેલું માનતો નથી. તો લાવ આજ મારો ભારો ભેરવો આવ્યા પહેલા આજે એને સોનાનો દડો આપી અને એના ઘર તરફ રવાના કરી દો. હાલે બાળક, હાલે તારો સોનાનો દડુલો, અને જે રસ્તે આવ્યો છું આ જે રસ્તે પાછો ચાલતો થઈ જાય બાળક, જવા દે બાળક.
અરે બાબાજી, કે આજ મને સોનાનો દડો તો આપી દીધો, પણ આજે સંધ્યા ટાણું થઈ ગયું છે.
આજ તમારા ભેરવાની મને બહુ બીક લાગે છે.
હા બાળક.
તો આજની રાત તમારી ઝૂંપડીની અંદર રાખો, સવાર પડતા હું મારા ઘર તરફ ચાલ્યો જઈશ.
અરે નહીં બાળક, આજે આવી હટ છોડી દે. હા, તારાથી મારી ઝૂંપડીની અંદર રાત ના રોકાવાય, કારણ કે જો હમણે મારો ભેરવો આવી જાય અને તને મારીને ખાઈ જાય. માટે હે બાળક, આજે આવી હટ છોડી દે અને જલ્દી તારા ઘર તરફ રવાના થઈ જા બાળક. જવા દે બાળક, જવા દે.
અરે બાબાજી, તમારી વાત કેવી પણ સત્ય છે. આજ તમે મારી વાત પણ સાંભળો.
આવો બાળક.
અરે બાબાજી, કે આ જંગલની અંદર તમારો રામદેવ ભૂલો પડી જાય, આજ તમારો ભેરો આવી આજ મારું ભક્ષણ કરી જાય તો બાળ હત્યાનું પાપ તો તમને લાગશે ને?
સત્ય વાત છે બાળક.
અરે બાબાજી, તો અમને તમે કહેતા હતા કે બાળ હત્યાનું પાપ મારે તમને દેવાય નહીં.
આ બાળકની વાત પણ સાચી છે કે આ જંગલમાં જો ક્યાંક મારો ભેરવાનો ભેટો થઈ જાય અને બાળકને મારીને ખાઈ જાય તો આજ બાળ હત્યાનું પાપ પણ મને જ લાગે. તો લાવો જા બાળકને, હાજ મારી મઢુલીની અંદર સંતાડી દઉં. આવી જા બાળક, આવી જા, આ સંતાઈ જા મારી મઢુલીની અંદર. પણ જોજે હો બાળક, આજ મારો ભેરવાનો આવવાનો સમય થઈ ગયો છે. જો મારો ભેરવો અહીંયા આવી જાય તો જરીએ અવાજ કરતો નહીં બાળક. આવી જા બાળક, સંતાઈ જા મારી ઝૂંપડીની અંદર.
આ તો ઘાટી ઘાટી જાડીઓમાં
આવી જા મારા દીકરા, આવી જા, આવી જા,
ઘાટી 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 જાડીઓમાં ભેરવો રમતો આવે આવે આવે. આ એ મારા ભૈરવને જાડિયું વાલી લાગે લાગે. એ તમે ઘાટી ઘાટી જાડિયું માયાવો ભૈરવ દાદા, મારા ભૈરવ દાદા.
આવી જા મારા દીકરા ભેરવા, આવી જા.
તારા ગુરુજી એ ભેરવા બોલાવે, એ ઘાટી ઘાટી જાડીઓમાં રમતા રમતા આવે આવે આવે. એ તમે લડતા લડતા આવો ભૈરવ મારા, મારા રાજા, મારા બાળા રાજા. હે તમે રમતા રમતા આવો ભૈરવ મારા, મારા રાજા રે મારા બાળા રાજા.
રમી લે, રમી લે, રમી લે, રમી લે.
હે તમે, હે તમે, હે તમે રૂમ ઝૂમ કરતા આવો ભૈરવ મારા, મારા રાજા રે મારા બાળા રાજા.
આવી જા, આવી જા, આવી જા.
હે લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારા ભૈરવના રાજમાં. હે લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારા ભૈરવના રાજમાં.
શાબાશ ભેરવા, શાબાશ.
હે દાદા, હે દાદા, હે દાદા, યુ ગમડા રથ ઘોડા કે રમણા રમજો રે દાદા.
જોઈજે ભેરવા, જોઈજે.
હે કંકુડાની દારૂ ભૈરવ દાદા રંગે રમો, તમે રંગે રમો. હે સવરા મંડપ નાખ્યા ભૈરવ દાદા રંગે રમો, તમે રંગે રમો. હે લીલીના ઘેરમાં, પેલી ગુજરાતમાં ઝીણા મોર બોલે મારા ભૈરવના રાજમાં.
રમી લે, રમી લે, રમી લે, રમી લે.
હે દાદા યુ ગામડા રથ લોયડા કે રમડા રમજો રે દાદા. મારો સાવરિયો કાઈ ગાયું નો ગોવાળ, મારો સાવરિયો કાઈ ગાયું નો ગોવાળ. મારા બેરે, મારા બેરે, મારો સાવરિયો કાઈ ગાયું નો ગોવાળ.
રમી લે, રમી લે, રમી લે ભેરવા.
ભૈરવ દાદો રમવા જો ને યાર, મારા ભૈરવ દાદા રમવા જો ને યાર. મારા ભાઈ, મારા ભાઈ, મારો સાવરિયો કઈ ગાયું નો ગોવા.
રમી લે, રમી લે, રમી લે, રમી લે ભેરવા.
મારો સાવરિયો કઈ ગાયું નો ગોવા, મારો સાવરિયો કઈ ગાયું નો ગોવા.
આવી જા મારા દીકરા ભેરવા, આવી જા. આજે અત્યાર સુધી તો ક્યાં હતો ભેરવા?
અરે ગુરુજી, આજ આ તમારો ભેરવો શિકાર કરવા માટે ગયો તો.
હા મારા ભેરવા, હા. આજ હું પણ જાણું છું તું શિકાર કરવા માટે ગયો તો.
હા ગુરુજી.
પણ આજે સંધ્યા ટાણું થઈ ગયું. હા, તને ઝૂંપડીએ પાછી આવવાની ખબર ન પડે ભેરવા?
અરે ગુરુજી.
હા મારા ભેરવા, હા.
મનુષ્ય ગંધાય મનુષ્ય ખો.
શાબાશ ભેરવા, શાબાશ.
આજ આ તમારો ભેરવો
હા મારા ભેરવા, હા.
પશુ ગંધાય પશુ ખો.
શાબાશ ભેરવા, શાબાશ.
અરે ગુરુજી.
અરે હા મારા ભેરવા, હા.
તમારી ઝૂંપડીની અંદર
અરે નહીં ભેરવા,
મને મનુષ્યની બાસ આવી રહી છે.
અરે નહીં મારા ભેરવા, નહીં. આજ બાર બાર ગૌ સુધી.
હા ગુરુજી, બાર બાર ગાઉ સુધી.
આજ પશુ પક્ષી, આજ મનુષ્ય જેવી જાત કઈ રહેવા દેતો નથી ભેરવા.
હા ગુરુજી, મનુષ્ય જેવી જાત રહેવા દેતો નથી.
તો ભેરવા, આજ મારી ઝૂંપડીની અંદર,
આ તમારી ઝૂંપડીની અંદર
આજ તને મનુષ્યની વાસ આવે કઈ રીતે ભેરવા?
અરે ગુરુજી, મને મનુષ્યની બાસ આવી રહી છે.
આહા, આજ આ મારો ભેરવો બહુ અઠીલો, બહુ જીદીલો, આજ કોઈના કેવું માને નહીં. જો આ ભેરવાનું ધ્યાન હું બીજી તરફ દોરું તો આજ આ બાળકનો જીવ બચી જાય. તો ભેરવા,
હા ગુરુજી.
તો આજ મારે તારી તાકાત જોવી છે ભેરવા.
અરે ગુરુજી,
હા મારા ભેરવા, હા.
તમારે મારી તાકાત જોવી છે.
શાબાશ ભેરવા, શાબાશ.
અરે ગુરુજી, કોઈ પણ કામ એવું શક્ય નથી કે આજ આ તમારો ભેરવો ન કરી શકે.
હા મારા ભેરવા, હા. શાબાશ ભેરવા, શાબાશ.
અરે ગુરુજી, તમે પણ જોઈ લો મારી તાકાત.
બતાવી દે ભેરવા, બતાવી દે.
એ આયો ભેરવો દાદો, આયો ભેરવો, બાડીના કસી છે આજે આયો ભેરવો. એ ભેરવો દાદો રમે ભેરવો, પાણી નાથ શીશે આજે રમે ભેરવો. એ તાકાત બતાવે ભેરવો, તાકાત બતાવે, આજ મારો ભેરવો તાકાત બતાવે. એ રમે ભેરવો દાદો રમે ભેરવો, પાડીનાથ શીશે આજે રમે ભેરવો. એ તાકાત બતાવે ભેરવો, તાકાત બતાવે, પાડીનાથ શીશે આજે તાકાત બતાવે. એ આયો ભેરવો દાદો આયો ભેરવો, પાડીનાથ શીશે આજે આયો ભેરવો. એ તાકાત બતાવે ભેરવો, તાકાત બતાવે, પાડીનાથ શીશે આજે તાકાત બતાવે. આય આય આય. એ રમે ભેરવો દાદો રમે ભેરવો, પાડીનાથ શીશે આજે રમે ભેરવો. એ આયો ભેરવો દાદો આયો ભેરવો, પાડીનાથ શીશે આજે આયો ભેરવો. પાડીનાથ શીશે આજે આયો ભેરવો.
અરે ગુરુજી,
શાબાશ ભેરવા, શાબાશ.
હવે તમારી મઢુલી તપાસવાની મને આજ્ઞા આપો.
હા, આજે ભૈરવો મારું કીધેલું માનશે નહીં તો લાવો આજે મારી મઢુલી તપાસવાની આજ્ઞા આપો. અરે મારા ભેરવા.
હા ગુરુજી.
હા, તને મારી ઝૂંપડી મઢુલી તપાસવાની આજ્ઞા તો આપું છું ભેરવા.
હા ગુરુજી.
જોજે હો ભેરવા, આજે એક લક્ષ્મણ રેખા તને દોરી દઉં છું.
ભલે ગુરુજી.
આજે એની ઓલી બાજુ તું જતો નહીં ભેરવા.
જો આજ્ઞા ગુરુજી.
તો આવી જા ભેરવા, આવી જા, આ તપાસી લે મારી મઢુલી.
એ ઘાટી ઘાટી જાડીઓમાં ભેરવો રમતો આવે. એ ઘાટી ઘાટી જાડીઓમાં ભેરવો રમતો આવે. એ ભેરવો રમતો આવે દાદો, ભેરવો રમતો આવે. આવી ઘાટી ઘાટી, આવી ઘાટી ઘાટી, આવી ઘાટી ઘાટી જાડીઓમાં ભેરવો રમતો આવે. એ લોબડી ખેંચે રે ભેરવો, ગોદડી ખેંચે, યા તો ઘાટી ઘાટી, આ તો ઘાટી ઘાટી, આ તો ઘાટી ઘાટી જાડીઓમાં ગોદડી ખેંચે. એ આયો ભેરવો, આયો ભેરવો, આ તો ઘાટી ઘાટી, આ તો ઘાટી ઘાટી જાડીઓમાં આયો ભેરવો.
આજો રે ધણી રે મારે પીર રામદેવ રે. અને પીર બન્યા ગાયું ના રે ગોવાળ ગોવાળ. એ પીર બન્યા ગાયું ના રે ગોવાળ. એ ધન બાવલિયા, આજો રે ધણી રે મારે પીર રામદેવ રે. અને પીર રમે, એ પીર રમે દેવળિયાની મોજાય મોજાય. પીર રમે દેવળિયાની મોજાય. આવો હાચો રે ધણી રે મારે પીર રામદેવ રે. વાગે ભડાકા ભારી ભજનના, વાગે રે ભડાકા ભારી રે. ઓ આ બાર બીજના એ ધણીને સમરું, બાર બીજના રે. આ એ ધણીને સમરું, નકળંગને જાધારી ભજનના, નકળંગને જાધારી ભજનના, વાગે રે ભડાકા ભારી રે. ઓ જી. આ સંધ્યા ટાણે દેત સહાયો.